ચાલો દેવ, આ છે ને સરખી જોડ બનાવવાની છે.
આ બે બાકી છે, જો આ બે
તો સૂરજનારાયણનો તડકો લાગે ત્યારે આપણને કે શું થાય?
લાગુ
આપણને ગરમી લાગે ને, તો પંખા સાથે જોડ બનાવવાની. આ હું જોઈ લઉં હમણાં હો. આને અહીંયા જોડવાની છે.
ટીચર થઈ ગયું છે.
ચાલો જોડો જોઈએ. હાલો, પંખા સાથે જોડો, પંખા સાથે જોડો. ચાલો, હા, હાલો હાલો અન્વીબેન, હાલો. એને ક્યાં જોડવાનું?
ટીચર થઈ ગયું.
અહીંયા જોડવાનું. વરસાદ આવતો હોય તો છત્રી લઈને જાય ને તમારે જેવા બાળકો, હે, તો અહીંયા જોડો.
જા છે અને આમ જોડવાનું, આ છે ને આમ જોડવાનું અને આમ જોડવાનું.
ચાલો, સરખી જોડ બનાવવાની છે.
હાલો
હાલો, દેવે સરસ કર્યું. ચાલો, હવે ઠંડી લાગે ત્યારે આપણે શેની જરૂર પડે?
હાલો, આ છે આમ કરી આમ
હા, તો અહીંયા જોડો, અહીંથી અહીંયા સુધી જોડો. હા, એમ પકડી રાખવાનું એક સાથે.
આમ કરવાનું અને ને આમ
સરસ, હાલો કરો. એને કરવા દે, એને કરવા દે. થઈ ગયું ને સરસનું? હં, સરખી જોડ બનાવવાની હતી. શું કરવાનું હતું?
આમ આમ અને આમ.
શું કરવાનું હતું અન્વી?
ઓકે, બે કલર.
શું કરવાનું હતું દેવ?
ટીચર, કેવું મસ્ત કરો.
સરખી જોડ બનાવવાની હતી. વરસાદ આવે ત્યારે છત્રીની જરૂર પડે ને, પછી આ તડકો લાગે તો આપણને ગરમી થતી હોય તો પંખાની જરૂર પડે ને, તો આપણે સરખી જોડ બનાવી.
ટીચર જો કેસી કલર.
બની ગઈ? સરસ, વેરી ગુડ.
જો ટીચર, ટીચર, મેં કેવું.